સુરત પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા જીવન રક્ષક બની એકવીસ દિવસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનારા ચોપનથી વધુ લોકોએ પોલીસનો જીવ બચાવ્યો આત્મહત્યા નિવારણ હેલ્પલાઇનને પચીસ દિવસમાં ત્રણસો અને આઠ કોલ મળ્યા એકવીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી સુરત પોલીસને ત્રણસો કોલ આવ્યા જેમાંથી ત્રણસો એક લોકોને પ્રોફેશનલ કાઉન્સેલિંગ આપવામાં આવ્યું સત્તાણું લોકોને સામે બેસાડી અને સમજાવાયા ચોપન લોકોને આત્મહત્યા કરવાના પ્રયાસ સુધી પહોંચી ગયા હતા અને અંતિમ ઘડીએ જઈ અને બચાવી લેવાયા જીવનમાં જુદા જુદા કારણો સમસ્યાથી હતાશ થઈ આપઘાત કરનારનો નિર્ણય બદલવામાં સુરત પોલીસ ઉત્તમ માધ્યમ બની સુરત શહેરમાં લગભગ સત્તાવીસો જેટલા જો એકસો એન્ટલ ડેથના કેસેસ થાય છે જેમાં ઘણા બધા લોકો બીમારી સબલબ ડેડ બોટી અમે લોકોને રોડ ઉપરથી તો મળતી હોય છે ઘણા બધા કેસેસમાં ઘરમાં કોઈ લપસી ગયા પગથિયારથી એના હેડ ઇન્જરી થઈ એના લીધે ડેથ થાય છે અને સાથો સાથ ઘણા બધા કેસેસ મેળવું છે જો સુસાઇડના કેસેસ થયા હતા તો આ બધા અમે લોકો અભ્યાસ કરીને સુસાઈડના કેસેસમાં જો હજારથી વધારે કોઈને કોઈ કારણોસર થતા રહે છે એના લઈને જો અમે લોકો જો એક એના માટે જો આત્મહત્યા નિવારણ જો હેલ્પલાઇન ચાલુ કરી છે જો અહીં સુરત શહેર કંટ્રોલ આપણા હેલ્પ ડેસ્ક અમારે ચાલુ છે જેમાં અમારા સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલ્સ રહે છે સાથોસાથ એક કાઉન્સલર પ્રાઇવેટ કાઉન્સલર બી અમારી ટીમમાં રહે છે અને અમે લોકો ત્રણ નંબરો જાહેર કર્યા છે એમાં સો નંબર છે જ જોઈએ આ બધાને ખબર હોય છે એના સિવાય બીજા નંબરો છે અને અમે બધા જો લોકોને રિક્વેસ્ટ કરી છે કે એવા પગલાં લેતા પહેલાં એક તક પોલીસને આપવો જોઈએ તો બહુ જ મને ખુશી કી બાત છે ત્યારે જો લગભગ ત્રણસો દસ વધુ કોલ આવી ચૂક્યા છે અને આમાં જો એ લગભગ ચોપન લોકો એવું હતા જો લગભગ સોસાઇડ કરવા જતા હતા એના એક બે મિનિટ મોડો થાય તો આ લોકો સોસાઇડ કમિટ કરી લે એવા લોકોને રેસ્ક્યુ કરી લઈ એના જનરલી થાય શું છે કે જો વારંવાર અમે લોકો પ્રચાર કરતા રહીએ છીએ આપણા નંબરોના અને લોકો તપીલ કરતા રહીએ છીએ જો આમાં લગભગ લગભગ જો કરીબ અસ્સી નવ પર્સન્ટ કેસીસ એવું હોય છે કે જો સુસાઇડ કરવા માટે જઈ રહ્યા છે વ્યક્તિ આ પોતે કોલ કરે છે અમને વ્યથા બતાવવા માટે તો તાત્કાલિક અમારી જે ટીમ હોય છે જો કાઉન્સલર હોય છે એના સાથે વાત ચાલુ કરે છે મેઇન ટાઈમ જો અમારા એના સેલ ડિટેલ ઉપરથી તુરંત લોકેશન લઈને જો અમારી પોલીસ સ્ટેશનની ટીમો છે પોલીસ કંટ્રોલ રૂમ જે પીસીઆરની ગાડીઓ છે આ તુરંત ત્યાં પહોંચે છે જો એ એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે પછી એના ફર્ધર કાઉન્સલિંગ કરે કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરો પ્રયત્નો કરીએ છીએ અમે લોકો ઘણા બધા લોકો જો અમે જોઈએ છે ઘરેલું પંખાસ હોય ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય કોઈ ઉધાર હોય કોઈ પ્રેમમાં જો અસફલ થઈ ગયા હોય અને બીજા કોઈ પરીક્ષાના લીધે જો કોઈ ડિપ્રેશનમાં આવી ગયા હોય તો આ પ્રકારના લોકો હોય છે તો અ સૌથી સારી વાત એ ઊંચે કે લગભગ જો કોઈ પાણી મે પડતા સમય બી પોલીસ એના બચાય કોઈ બ્રિજ ઉપર થી બચાય જો હે તો આ જો 10 20 ટકા જો મિત્રો જો આપણે નિદાન કરતા હોય છે અને 80 ટકા લોકો પોતે બી જાણ કરતા હોય તો આ અમારી હેલ્પ લાઇન ખૂબ સારી રીતે કામ કરે છે લેકિન આ હેલ્પ લાઇન ના સાથે તમામ અમારો શહેર ના 38 જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો 74 પીસીઆર સે એના સાથે અમે લો ક્લબ કરી દીધા છે જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિથઆઉટ એની બીલે ત્યાં કમ્પ્લીટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે